દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિત્તેર વર્ષની ઉપરના આયુવાળા વૃદ્ધોને આયુષ્માન કાર્ડની સહાય આપવાનું નક્કી કર્યું અને એ મુજબ પાંચ લાખ રૂપિયા કેન્દ્ર સરકારને, પાંચ લાખ રૂપિયા ગુજરાત સરકારના, એમ મળીને ટોટલ દસ લાખ રૂપિયાની સહાય આ વૃદ્ધોને આયુષ્માન કાર્ડની અંદર મળવાની છે. અને દરેક સિત્તેર વર્ષની ઉપરના વૃદ્ધો આ આયુષ્માન કાર્ડનું રિન્યુઅલ કરાવે એના માટે થઈ અને આ આખું ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર અભિયાન ચલાવ્યું છે અને આ અભિયાનની અંદર નડિયાદ વિધાનસભાની અંદર પણ આ અભિયાન ચલાવવામાં આવ્યું છે. આ અભિયાન ઘણા દિવસથી ચાલે છે. બાવીસો ઉપર કાર્ડ અત્યારે નીકળી ગયા છે. એ સિવાય હજુ આઠ દિવસ આ અભિયાન ચાલવાનું છે. એ એ દરમિયાન લગભગ જેટલા પણ વૃદ્ધો સિત્તેર વર્ષની ઉંમરના વયના હશે એ તમામના આયુષ્માન કાર્ડ આ અમે પૂરા કરવાના છીએ અને આખી વિધાનસભાની અંદર સિત્તેર વર્ષની ઉંમરનાને આયુષ્માન કાર્ડનો લાભ મળે અને એ બીમાર પડે કે ટૂંકમાં કોઈ એમનું મેજર ઓપરેશન આવે ને કોઈ ખર્ચો થાય તો એની અંદર આ આયુષ્માન કાર્ડ એ વાપરી શકે.